હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના 8 અને સવારે નાહી ધોઈ રેડી થઈ ચા નાસ્તો કમ્પ્લીટ કરી અને ફરી થોડુંક શૂટ જે બાકી રહી ગયું હતું એના માટે અમે ઓફિસે પહોંચવા આવ્યા છીએ. મતલબ કે પહોંચી જ ગયા છીએ, ઓલમોસ્ટ ઉપર જઈએ છીએ અને બસ ઓનર આવે એની વેઇટ છે હવે. જો લખ્યું છે, જલ હી જીવન હૈ, જલ હી દેવતા, જલ પ્રાણોં સે પ્યાર હૈ, હર એક ઘર કો મિલે શુદ્ધ જલ, ORG કા નારા, ઘર ઘર પહોંચે ગંગા યમુના, યહી પ્રયાસ હૈ હમારા. કેમ છો, મજામાં?
બસ મજામાં.
All set?
બસ સેટઅપ જ કરું છું.
ઓકે. આ આપણા ઘરે જે ઓલું લગાવ્યું હતું ને તોડી, અને આજે કેટલા 2-3 મહિના થઈ ગયા છે ત્યારે વાત કરી હતી કે જલ્દી આપણે કંઈક આનો વિડીયો ને બધું શૂટ કરીને પછી બતાવશું. એક દિવસમાં તો પૂરું થાય એમ જ નહોતું, કેમ કે એમની પાસે 500થી વધારે પ્રોડક્ટ છે, ઇન્ડિયામાં સૌથી વધારે, અને એવી એવી ઇનોવેટિવ પ્રોડક્ટ છે કે જે જોઈને તમને મજા જ આવી જાય. અને પાછી એટલી મોંઘી નથી. આલ્કલાઇન પાણી પીવું હોય તો એવું નથી કે તમારે લાખ રૂપિયાનું કંઈ મશીન લેવું પડે. જો આ માટલા માથે જોઈ લ્યો તમે, આ મશીનથી નહીં આલ્કલાઇન પાણી આવે, અને આલ્કલાઇન પાણી એમને એ લોકો કંઈ દાવો તો ન કરતા હોય, એટલે એની માટે ઓલી આપેલી હોય, એને શું કહેવાય, ટેસ્ટર કહે, શું કહે તમારે?
ટેસ્ટર, હા.
ટેસ્ટર જ કહો ને. ટેસ્ટર હોય કે ભાઈ આલ્કલાઇન પાણી હોય તો બ્લુ આવે ને નોર્મલ હોય તો ગ્રીન આવે ને એવું કંઈક હોય. એટલે હવે આવું બધું છે. શૂટ આજે પતી જશે, પછી અહીંયાથી હવે અમારે જવાનું બીજી જગ્યાએ. સાહેબ આવે છે ને? અમારા સાહેબ આવી ગયા છે અને બસ જો એમની કોન્ફરન્સ મિટિંગ અત્યારે વિડીયો કોલમાં ચાલુ થાય છે. બરાબર છે ને?
બરાબર, પરફેક્ટ છે, બરાબર.
આપણા ઘરે જે લગાવેલું છે ને એ આ મશીન છે. અને એ સમયે ઘણા લોકો મને પૂછતા હતા કે ભાઈ કેમ ઇન્સ્ટન્ટ ઓલું મશીન ફેરવી નાખ્યું છે. એટલે આ તો જે કાંઈ બી આ કંપની છે મારા મિત્રના મોટા ભાઈ છે, એટલે એમને ખ્યાલ આવ્યું કે આ ભાઈ ઓલું જે પાણી છે એની અંદર TDS maintain નથી થતા. અમારા ઘરે એ જે પાણી વોટર પ્યુરિફાઈમાંથી બહાર આવતું હતું ને 50 TDS થઈને આવતું હતું. ના સોરી 19, 19થી 20 ટીડીએસનું પાણી પીતો તો અંદાજે કેટલા ટીડીએસનું પાણી પીવું જોઈએ આપણે?
નોર્મલી 100થી 150ની વચ્ચેનું ટીડીએસનું પાણી પીવું હેલ્થ માટે સારું છે.
હેલ્થ માટે સારું. અને એટલા માટે એ ડિસિઝન તરત લીધું હતું. એટલે ઘણા લોકો ત્યારે એવું પૂછતા હતા કે ભાઈ, આનું કારણ શું હતું કે તમે તાત્કાલિક મશીન ફેરવું? તો એ જવાબ મેં આપી દીધો. હવે આ મશીનની ટેકનોલોજી વિશે સાહેબ આપણને જણાવશે. સાહેબ કંપનીના ફાઉન્ડર છે, ઓઆરજી કંપની એમની છે. 500થી વધારે એમની પાસે આવી વોટર ટ્રીટમેન્ટને લગતી પ્રોડક્ટ્સ છે કે ભારતમાં સૌથી વધારે કહી શકાય, હે ને?
યસ, રેન્જ ઓફ પ્રોડક્ટ અમારી પાસે મોટી છે.
રેન્જ ઓફ પ્રોડક્ટ. જી, હવે એમાં એક આ મશીન જે બનાવ્યું છે, ઘણા લોકો આલ્કલાઇન પાણી વિશે બી કહેતા હોય છે, તો માત્ર 25,000 રૂપિયાનું આ મશીન છે. અને મને ખરેખર ગર્વ થાય છે આ જોઈને કે ભાઈ, આપણા ભારતની કંપની છે અને આટલું સારું પ્રોડક્ટ, આટલી સારી પ્રોડક્ટ બનાવી છે. અને એના વિશે હવે આપણને ડિટેલમાં જણાવશે સાહેબ, આમાં શું શું ખાસિયત છે આપણે?
જો, આ મશીનમાં ત્રણ ત્રણ ફેસિલિટી છે.
જી.
પેલું એ છે કે તમને કેટલા ટીડીએસનું પાણી પીવું છે તમે જાતે સેટ કરી શકો એઝ એ કસ્ટમર.
જી.
એના માટે તમને કોઈ એન્જિનિયર કે કોઈ ટેકનિશિયનની મદદની જરૂર નથી. બીજું કે તમારું સોર્સ ઓફ વોટર પણ બદલાશે, એટલે કે ટીડીએસ જો ચેન્જ થાય ઇનપુટ વોટરના તો પણ તમારા આઉટપુટ ટીડીએસ મેન્ટેન રહેશે.
હમ હમ
કે આજે માની લો કે તમારે ટેન્કર વોટર ઘરે આવે છે અને કાલે બોરવેલનું પાણી હશે તો પણ તમે જેટલા ટીડીએસ તમે સેટ કરેલા છે એટલા ટીડીએસ મેન્ટેન કરીને આપશે.
હમ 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 હમ
અને હાઈ એક્યુરસીવાળું મશીન છે, એટલે ±10 ટીડીએસની અંદરની એક્યુરસી આપે.
ઓકે,
એટલે પહેલો ફાયદો એ કે જેટલા ટીડીએસનું પાણી તમારે પીવું તમે પી શકો.
બરાબર. જી.
બીજું એવું છે કે નોર્મલી વોટર પ્યુરિફાયરની અંદર કસ્ટમરને એ ખબર નથી કે મારા મશીનની સર્વિસ ક્યારે આવશે.
જી.
તમે એક વ્હીકલ ખરીદો તો પણ ખબર હોય કેટલા કિલોમીટર પર સર્વિસ આવશે.
જી.
તો આની અંદર કસ્ટમરને ખબર પડે છે કે કેટલા 200 કલાક પછી મારે સર્વિસ આ મશીનની આવશે. આજે તમે 1 કલાક મશીન લાઈવ યુઝ કરશો, ફિલ્ટર કરશે, તો કાલ તમને 199 બતાવશે, એટલે ઘટતા જશે, 0 આવશે તો તમારે સર્વિસ કરાવી.
જી. ઓકે.
ત્રીજો બેનિફિટ એ છે કે આ મશીન પ્યોર પાણી આપે છે, સાથે સાથે તમને પસંદગી આપે છે કે તમારે આલ્કલાઇન પાણી પીવું છે તો જેના માટે તમારે અલગથી બીજું આલ્કલાઇન માટેનું મશીન લગાવવાની જરૂર નથી. આની અંદર ઇનબિલ્ટ આપેલું છે અને એ પણ ઇન્સ્ટન્ટ, એટલે કે જ્યારે તમે બટન દબાવશો ત્યારે આલ્કલાઇન વોટર થશે. એવું નહીં થાય કે આલ્કલાઇન થયેલું પાણી સ્ટોરેજ ટેન્કમાં સ્ટોર થયેલું છે, કારણ કે આલ્કલાઇન પાણીના ફાયદા એ જ છે કે તમે ઇમિડિયેટ ઇન્સ્ટન્ટ આલ્કલાઇન થયેલું પાણી પીવો, સ્ટોર કરેલું આલ્કલાઇન પાણી એટલું મહત્ત્વનું નથી રહેતું. તો અહીંયા અમે એક સ્વિચ આપેલી છે. સ્વિચની મદદથી જો તમારે પ્યુરિફાઈડ વોટર પીવું છે તો આ બટન દબાવશો તો પ્યુરિફાઈડ વોટર મળશે, અને જો આલ્કલાઇન પાણી પીવું છે તો આ સાઈડનું બટન તમે દબાવશો તો આલ્કલાઇન વોટર મળશે.
અને કસ્ટમરને પોતે ચેક કરવું હોય કે મને પાણી કેટલું આલ્કલાઇન મળે છે, તો જસ્ટ આ બે ડ્રોપ આ ટેસ્ટર નાખશો તો તમને એનો કલર ચેન્જ બતાવશે.
વોટર ટેસ્ટર છે. સાહેબ, આ 100% આલ્કલાઇન કહેવાય?
કેટલું આલ્કલાઇન છે પાણી જોવું હોય તો આ ટેસ્ટરની સાથે અહીંયા કલર કોડ આપેલા હોય, તો તમે એની સાથે મેચ કરશો તો ખબર પડશે.
જી,
આ નોર્મલી 8.5 કે 9 પીએચની આજુબાજુનું હશે અને આ ન્યુટ્રલ છે એટલે કે 7.5 પીએચનું હશે.
ઓકે ઓકે. એટલે હવે I think બધાને માહિતી મળી ગઈ છે કે આ 25,000નું મશીન છે ને, એની અંદર ટીડીએસ તમે જાતે મેન્ટેન કરી શકો છો, જે આપણા ઘરે લાગેલું છે. આની કોઈ હું ઓલી જાહેરાત આમાં કરવા નહોતો માંગતો, આ તો આપણા જે કોઈ બી વ્યુઅર્સ છે એ કેટલાય સમયથી પૂછતા હતા, એટલે આ ઇન્ફોર્મેશન આમાં આપું છું. આનું મેઇન ડિટેલમાં વિડીયો તો Eat and drive ઉપર ને એના ઉપર આવવાનો છે. અને ટીડીએસની સાથે સાથે સર્વિસના ઇન્ડિકેશન આવે છે, અને જે આ મેઇન વાત આલ્કલાઇન વોટર એ પણ ઇમિડિયેટલી આવી રીતના કરીને આપે છે. અને આલ્કલાઇનના ઘણા એવા મશીન હોય છે કે એના માટે આરઓ અલગ હોય છે અને આલ્કલાઇનનું મશીન અલગ હોય, એવી રીતના હોય ને કંઈક
અલગ લગાવવું પડે, આયોનાઇઝર અલગ લગાવવું પડે, એ ખૂબ મોંઘા છે.
એમ,
2-2.5 લાખ રૂપિયાની કિંમતના મશીન છે અને વચ્ચે એને સાઇઝ મોટી સાઇઝનું સ્ટોરેજ ટેન્ક લગાવવું પડે, એટલે ઇનબિલ્ટ એક જ મશીનમાં બધી ફેસિલિટી મળે 25,000માં.
એ માત્ર 25,000માં.
આ આપણી પેટન્ટેડ ટેકનોલોજી છે. વર્લ્ડ વાઇડ આટલું એડવાન્સ મશીન હજુ એક પણ નથી.
અને હવે સાહેબ એ કહી દઈ, આ કેવું છે, આપણે કેમ છીએ એવી રીતના ઘરના લોકો છે કે આલ્કલાઇન પાણી ક્યારે પીવું જોઈએ, એના શું ફાયદા છે?
આ તમે જે સવાલ પૂછ્યો છે એના જવાબો બધાના અલગ અલગ હોઈ શકે, પણ અમારા અનુભવના આધારે હું એવું ચોક્કસ કહીશ કે કોઈ પણ વસ્તુ એક્સેસ પીવી સારી નથી.
જી,
આલ્કલાઇન પાણી હેલ્થ માટે ઘણું સારું છે, પણ આખો દિવસ એ ન પીવું જોઈએ. જમીને તરત આલ્કલાઇન પાણી ન પીવું જોઈએ. એક પણ દવા આલ્કલાઇન પાણી સાથે ન પીવું જોઈએ, એટલા માટે કે કોઈ પણ મેડિસિન ભારતમાં જેટલી ડિઝાઇન થઈ છે એ ન્યુટ્રલ વોટર સાથે એ રિઝલ્ટ આપવા માટે ડિઝાઇન થયેલી છે. અને ત્રીજી વસ્તુ કે આખો દિવસ તમારે આલ્કલાઇન પાણી ન પીવું જોઈએ, એટલે વારંવાર તમે 24 અવર્સ 365 દિવસ ગમે ત્યારે પાણી પીવો તો આલ્કલાઇન જ પીવો એવો આગ્રહ નહીં રાખવાનો. દિવસ દરમિયાન તમે જેટલી વખત પાણી પીતા હોય, સવારે વહેલા ઉઠીને પાણી પીતા હોય તો ત્યારે તમે આલ્કલાઇન પાણી પીવો તો હેલ્થ માટે સારું છે.
ઓકે,
એટલે જસ્ટ જમીને તરત ન પીવું જોઈએ અને દવા સાથે ન પીવું જોઈએ, બાકી પી શકાય.
ન પીવું. ઓકે જી, thank you. હવે આની અંદર છે ને ટીડીએસ વાળું જે આપણે મશીન આપણા ઘરે રાખેલું છે, એટલે ટીડીએસ જે મેન્ટેન કરે ને એવું ન્યુટ્રલ પાણી અમે તો અત્યારે ઘરે પીએ છીએ. ભવિષ્યમાં કદાચ બા કે એના માટે આપણે આ લઈએ તો એમાં આલ્કલાઇન બી એમને પીવડાવી શકીએ. અને મારા ખ્યાલથી ઘણી ઇન્ફોર્મેશન તમને લોકોને મળી ગઈ છે. હવે બસ જો અમે અમારું શૂટ પતાવી લઈ પછી હવે અહીંથી નીકળશું. અને સાહેબ, આ કોઈને જોતું હોય તો કેવી રીતે મળે મશીન?
આ અમારા ડીલર નેટવર્ક દ્વારા એમને ઉપર બધી જગ્યાએ અવેલેબલ થશે, પ્લસ અમારી વેબસાઇટથી પણ ઓર્ડર કરી શકે અને એમેઝોન ઉપર પણ મળશે.
એમેઝોન ઉપર અને વેબસાઇટ ઉપર. આ તો કાલે જ પબ્લિશ થશે એટલે તો આ એમ નહીં, આ કેવી રીતના ક્યાં કોન્ટેક્ટ થઈ શકે?
હવે મરવી નાખતા નહીં તમે. આ કાલ પબ્લિશ થાય, મારી પાસે સ્ટોક કંઈ નથી, તમે શું કામ હેરાન કરવાની વાત?
અચ્છા, એવું છે.
એમને થોડુંક
મને રેડી કર. હા,
માહિતી માટે. અચ્છા, ફોન ઉપર
ફોન ઉપર અવેલેબલ છે, અત્યારે ફોન કરીને.
ફિલ્ટર, આ સેડિમેન્ટ છે, ઈ કાર્બન ફિલ્ટર.
વધારે પડતા કયા લગાડેલા બે?
આ બે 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 હોય, બે બે વગર ન ચાલે.
બે હોય, બે હોય. પાછું કરો.
અત્યારે આપણે જોઈએ તો માર્કેટમાં લગભગ દરેકના ઘરે આ રીતના ફિલ્ટર લગાડેલા હશે. તમે મશીન કોઈ બી લગાવ્યું હોય ને, એ ખોલશો ને એટલે એની અંદર આ રીતના ફિલ્ટર લગાવેલા હશે. પણ હું અત્યારે જે જગ્યાએ છું ને એ ભાઈએ પર્યાવરણ માટે બહુ સારું કામ કર્યું છે અને પર્યાવરણને લાભ થશે, તમને બી લાભ થશે એવી સરસ મજાના આ ફિલ્ટરની એક પ્રોડક્ટ બનાવી છે. સાહેબ, આની ડિટેલમાં માહિતી આપો ને.
જો દરેક આરઓની અંદર એક સેડિમેન્ટ અને કાર્બન ફિલ્ટર લાગેલા હોય.
જી
હવે અમે આ જે પ્રોડક્ટ બનાવ્યું છે ને, બેઝિકલી દરેકમાં તમને જોવા મળશે આ ટાઈપના ફિલ્ટર.
જી
આની અંદર એક સ્પન કાર્ટિજ હોય અને બીજા ફિલ્ટરની અંદર કાર્બન ભરીને ઉપરથી આ કેપને સીલ્ડ કરેલી હોય, વેલ્ડ કરેલી હોય, પ્લાસ્ટિક ટુ પ્લાસ્ટિક વેલ્ડિંગ. એટલે તમે જ્યારે આ દર 6 મહિને દરેક આરઓમાં પ્રોડક્ટ બદલવી જ પડે સર્વિસ વખતે, તો આખું પ્રોડક્ટ તમારે રિપ્લેસ કરવું પડે.
જી. યસ.
અમે આ બે પ્રોડક્ટો ઓપનેબલ, રિફિલેબલ, રીયુઝેબલ કરી દીધી કે જે આ બહારનું જે પ્લાસ્ટિકનું કેનિસ્ટર છે એ પાણીને ફિલ્ટર નથી કરતું, પણ અંદરનું ફિલ્ટર છે અને કાર્બન છે એ પાણીને પ્યુરિફાય કરે.
ઓકે.
તો અંદરનું જ મટીરિયલ તમારે બદલવાની જરૂર છે. બહારનું આખે આખું હાઉસિંગ કે કેનિસ્ટર સેમ તમને કામ લાગે. જેમ કે આ સ્પન ફિલ્ટર છે, સેડિમેન્ટ ફિલ્ટર, તો આને ઉપરથી આ કેપથી ખોલી શકાય. આમને વેલ્ડ નથી કરી, ઓપનેબલ રિફિલેબલ કરી દીધું. એટલે આ રીતે તમે ખોલીને અંદરનું આટલું ફિલ્ટર તમે પાછું બદલી શકો.
ઓકે. હમ. ઓકે.
એટલે શું થાય કે જો તમે આ આખું બદલો છો તો આ પ્રોડક્ટ સ્ક્રેપમાં નથી જતી, કચરામાં જાય છે, કારણ કે કોઈ ભંગારવાળા પણ આને લેતા નથી.
બરાબર.
એટલે આ કચરામાં જાય એટલે આખે આખું પ્લાસ્ટિક વેસ્ટ થાય અને એ પર્યાવરણ નુકસાન કરે. પર્યાવરણને બચાવવા માટે અમે આ પ્રોડક્ટને ડેવલપ કરી.
ઓકે.
સેમ વસ્તુ સમજો કે આ કાર્બન ફિલ્ટર છે, તો એ પણ ઉપરથી આવી રીતે કેપ ખુલશે અને આ ટ્યુબ જે દેખાય છે એ કેનિસ્ટર છે, આની અંદર કાર્બન ભરેલો છે. આ પણ આટલું પ્લાસ્ટિક પણ ફેંકવાનું નથી, આ પણ ઓપનેબલ રિફિલેબલ છે. ઉપરથી આ કેપ ખોલશો તમે એટલે અહીંથી તમે કાર્બન બદલી શકો છો.
ઓકે.
જો આ કાર્બન તમે આ રીતે ચેન્જ કરી શકો.
હવે સાહેબ, આ બધી વસ્તુ સમજાઈ ગઈ, પણ આ જે કઈ બી આ ચેન્જ કરી શકીએ, આ બધી પ્રોડક્ટ આપણી પાસે હોય છે અવેલેબલ?
યસ, બધું અવેલેબલ હોય,
ઓકે, તો ORG નું આપણે આ નાખીએ તો આ બધી વસ્તુ આપણી આગળ હાજર ઇન હાઉસ.
ઇન હાઉસ મળે. અને અમારા પ્રોડક્ટ એવા ડિઝાઇન થયેલા છે કે તમારી કોઈ પણ બ્રાન્ડના આરઓમાં તમે એઝ અ રિપ્લેસમેન્ટ પાર્ટ્સ આને યુઝ કરી શકો.
વાહ રે વાહ. હવે તમને લોકોને અંદાજો આવી ગયો છે, અમે જો આ શૂટ કરતા હતા આ વસ્તુ આવી તો એમની પાસે સમજો કેટલી બધી પ્રોડક્ટ છે. અને આપણે જ્યારે જે ઓલું સૌથી પહેલું ફિલ્ટર લગાવ્યું હતું ને, એમાં ચેન્જ કરવા જે ભાઈ આવ્યા હતા ને, લગભગ 2000 થી 2500 રૂપિયાનો ખર્ચો થયો. હું ભાઈ યાર હમણાં વાત કરતો હતો ને, તો મને ત્યારે એ જોઈને તમને કેમ પેલું પહેલી વાર એમ થયું હતું કે આ સાલું આટલા બધા પૈસા આમાં, એવું મને એમ થયું કે આ 7,000નું ફિલ્ટર છે, એની અંદર એ હજી 3-4 મહિના થયા એ બદલવા આવ્યા અને 2,2500ની કોસ્ટિંગ આવે, ડાયરેક્ટ આખું ચેન્જ કરી નાખવાનું. અને એમાં પછી મને ખબર પડી કે હજી એમાં જેટલા TDS જોઈએ છે એટલું તો મળતું નથી. એમાંથી પછી તમારો સંપર્ક થયો છે. અને આ બધી વસ્તુઓ તમે જાણવા જેવી છે, એટલે મેં તમને બતાવ્યું કે આ કેન્ડલ એમાં ચેન્જ થાય, પછી આ કાર્બન ચેન્જ થાય. આ ખરેખર ભારત તો ઠીક છે સાહેબ, આ દુનિયામાં ક્યાંય આવી પ્રોડક્ટ છે?
નથી સાહેબ, આ નવું ઇનિશિએશન છે, એટલે અમે ઈચ્છીએ છીએ કે ઘણા બધા મેન્યુફેક્ચર આ ડાયરેક્શનમાં જાય અને ઓપનેબલ રિફિલેબલ પ્રોડક્ટો યુઝ કરે.
હા
એટલા માટે અમે આ પ્રોડક્ટના પેટન્ટ્સ નથી લીધા.
હા,
રિસર્ચ કર્યું પણ અમે આ પ્રોડક્ટને ઓપન રાખી છે. કોઈ પણને આવું યુઝ કરવું હોય તો એ કરી શકે.
તો કરી શકે, તો જેથી કરીને એ આપણા એન્વાયરમેન્ટ માટે જ ફાયદાકારક છે.
બધા માટે ફાયદારૂપ છે. ઇવન કસ્ટમરને પણ ખબર પડે કે આની અંદર કઈ ક્વોલિટીનો કાર્બન યુઝ થયેલો છે.
હા,
જે આવી રીતે વેલ્ડ થયેલું હશે તો અંદર શું છે એ કસ્ટમરને પોતાને ખબર નહીં પડે,
એ વાત સાચી. અને એ તો કેન્ડલ કેવી નાખી છે એ કેમ ખબર પડે?
એ નહીં ખ્યાલ આવે. યસ, કેન્ડલની લંબાઈ કેટલી છે, ડાયામીટર કેટલો છે, જોઈને એને ખબર પડશે.
વાહ, ઘણું જાણવા જેવું છે આજે અહીંયા.
Anand છે નહીં ઘરે. સ્ટ્રોબેરી, નારંગી અને થોડીક દ્રાક્ષ પડી હતી, તો એનું જ્યુસ મેં તો કાઢી લઉં, એટલે પૂરું થઈ જાય અને ફ્રૂટ પીવાય જાય. રેડી છે સ્ટ્રોબેરી, સંતરું અને દ્રાક્ષ. બા બનાવે છે વાટો, સાથે જ્યુસ. હા, ફ્રૂટ જ્યુસ છે આજે, ફ્રૂટ, દૂધી નહીં, દ્રાક્ષ અને સ્ટ્રોબેરી.
આજે કોલ્ડ પ્રેસ, અને કોલ્ડ પ્રેસ કાચી ઘાણી નો કહેવાય ને
હા, ઓરિજિનલ કોલ્ડ પ્રેસ ને કાચી ઘાણી એક જ થાય.
એમ?
ઓરિજિનલ કાચી ઘાણી આને કહેવાય.
તો અત્યારે ઓલા બધા નાના નાના મશીનમાં કે કાચી ઘાણી અલગ.
એ કાચી ઘાણીમાં સ્ટીલ પાર્ટ આવે જ નહીં, એમાં લાકડું અને પથ્થર બે જ વસ્તુ હોય.
હા, અચ્છા. હા, તો આ જે વર્ષો પહેલા આપણે હતું એ.
હા, જે બળદ સિસ્ટમ હતી એ છે, બળદની જગ્યાએ ઉપર મોટર છે આમાં.
હા હા, ઓકે. કયા કયા તેલ આપણે કાઢીએ છીએ
આપણે મગફળીનું તેલ છે, પછી સફેદ તલનું છે, કાળા તલનું છે, બદામનું તેલ છે, નારિયેળનું છે, સનફ્લાવરનું છે, બધા જ ટાઈપના તેલ કાઢીએ છીએ.
અને કેવી રીતે તમે લોકોને ડિલિવર કેવી રીતે કરો છો?
હા, આખા અમદાવાદમાં, આખા ગુજરાતમાં કે ભારતમાં ગમે ત્યાંથી ઓર્ડર આવશે, ફ્રી હોમ ડિલિવરી છે.
અને મિનિમમ ઓર્ડર?
5 લીટર હશે તો પણ ફ્રી હોમ ડિલિવરી અને 1 લીટર હશે તો પણ ફ્રી હોમ ડિલિવરી છે.
અચ્છા, તો કોન્ટેક્ટ કેવી રીતે કરે? ફોન ઉપરથી મંગાવે?
અમને કોલ બી કરી શકો છો કાં તો વોટ્સઅપ બી કરી શકો છો. અમારો નંબર છે 9316244679 છે.
ઓકે.
હા,
9 साल के बाद जब तुम पैदा हुए तो ऐसा लगा परिवार।
બાને મૂવી જોવું હતું ને તો કભી ખુશી કભી ગમ મૂક્યું. અને અહીંયા અમે શાક વઘાર્યું છે, વાલોળ, રીંગણા, મેથી, તુવેર. કારણ કે આ શાક બાને બહુ ભાવ્યું હતું રોટલા ચોડીને, તો કે વાલોળ પડી છે પાછું એ કરી નાખ ને તો મને ભાવશે. તો મેં તો વાંધો નહીં, એમનો રોટલો કર્યો.
અત્યારે અમે બગોદરા પહોંચ્યા છીએ અને હોટલમાં એક જગ્યાએ જમવા માટે ઊભી રાખી છે. 4 વાગી ગયા છે. એક આ હોટલ છે અંબર, કે ત્યાં હજી જમવાનું મળી જાય. અને સવારે શું છે કે મમરા જ ખાતા હતા, એટલે યસ કે જમવું છે તો મારે કંઈક દાળ ભાત અથવા શાક રોટલી ને એવું કંઈ ફાસ્ટ ફૂડ કે એવું નથી ખાવું. હવે તકલીફ એ છે કે બીજા શૂટમાં અમે ગયા ને ત્યારે ઓલરેડી મને તાવ ચડ્યો હતો, પેટમાં તો તબિયત નહોતી જ સારી સવારની. પછી મેં કીધું હવે તબિયત વધારે બગડી છે. યશને કીધું તું ડ્રાઇવિંગ સીટ ઉપર આવી જા. અને સુરેન્દ્રનગર એક શૂટ હતું, એ ભગવાનની દયાથી ઓટોમેટિક કેન્સલ થયું ને કે મારે કરવાનું હતું. એટલે સીધા હવે છે ને બેક ટુ રાજકોટ. ને મારે કાંઈ જમવું નથી, કેમ કે વળી મેં કીધું રસ્તામાં બહારનું ખાઈને કંઈ પેટ બગડે કે કંઈ બી તબિયત બગડે વધારે, એના કરતાં બેટર છે કે સીધા ઘરે જઈને રાત્રે જમીશ અથવા કંઈક જોવું હલકું ફુલકું કંઈ હોય તો. યશને કીધું તું તારી રીતે જમતો થા, હું આવું છું. ચક્કર મારીએ, શું ઓર્ડર કર્યો છે એના. શું મંગાવ્યું? સેવ મસાલા. એક ચા આપી દો અડધી.
અત્યારે વાગ્યા છે 4. બધાને એમ થાય કે રોજ અને શું કામ નીકળી જતું હશે, પણ મારે રોજ કેટલું કામ નીકળી જાય. જો એક પર્સ મારું તૂટી ગયું છે, બાનું બ્લાઉઝ છે, એક બેડશીટ છે કે જેનો પટ્ટો કપાવવાનો છે, બીજી બાજુ લગાવવાનો છે, બાપુજીની થોડીક ઝેરોક્સ કરાવવાની છે, આનંદની દવા લેવાની છે, એને તાવ આવ્યો છે. તો હું વિચારતી લિસ્ટ બનાવી લઉં, નકર મને એકાદું કામ ભૂલાઈ ન જાય. હું વીડિયો બોલી ગઈ છું એટલે હવે પાછો વીડિયો જોઈ લઈશ કે કંઈ કામ ભૂલાતું નથી ને. બાની બુક બદલવાની છે, એની બહુ મજા નથી આવતી એટલે હવે બીજી બુક લઈ આવીશ.
એમ્બ્યુલન્સ છે, ગેસ થઈ રહ્યો છે, અંદર એક પેશન્ટ છે, ધક્કા મારી મારીને લાઈનમાં વારો લે છે. અમે અત્યારે રાજકોટના કુવાડવા આગળ પહોંચી ગયા છીએ અને મને એમ થયું કે લાવો આપણે ઓલા ભાઈને રિક્વેસ્ટ કરી કે એમ્બ્યુલન્સ છે અને પછી બંધ થઈ ગઈ છે, ધક્કા મારી મારીને લે છે, એના કરતાં હું લઈ લે. ભાઈ કહે, એને ધ્યાનમાં આવ્યું ને કે આ ભાઈ જાય છે કેવા કે નથી લેવી, કે પેશન્ટ કે ઓમ અંદર ઠીક છે એ કે પગમાં એ વાગ્યું છે, કંઈક ઓપરેશન હોય કે જે હોય, પણ એ કે ખોટું 8 લાખમાં શું કહે કે અમે ધક્કા મારીને પહોંચાડી લેશું. આવી એમ્બ્યુલન્સવાળા મેં આજે જોયા એમ કે ભાઈ આમાં લખ્યું છે જય શ્રી રામ સેવા ટ્રસ્ટ છે, ટ્રસ્ટની એક એમ્બ્યુલન્સ છે. તો એ લોકોની એવી કોઈ ભાવના નથી કે ભાઈ આપણે પેશન્ટ છે તો ગેસે નથી તો આપણે કંઈક કહીને ફટાફટ વારો લઈ લઈએ. આવા લોકો છે ભાઈ દુનિયામાં. બસ હવે 6 વાગ્યા છે, અડધી કલાકમાં ઘરે પહોંચી જશું. ચાલો ફાઇનલી રાજકોટમાં એન્ટર થઈ ગયા છીએ અમે.
બધાય જમે છે વઘારીએ ખીચડી અને અમારા બોસને આવી ગયો છે તાવ. મજા આવી ગરમ ગરમ ખીચડી?
ગરમ ગરમ ખીચડી તો ભાવે જ ને.
આજે મારી હારે ઝઘડો કરવાની શક્તિ ખોઈ બેઠા છે, તમે જોઈ શકો છો. બોલવાની બી બહુ કેપેસિટી નથી, ધીમું ધીમું બોલે છે અને ફૂલ તાવ ચડ્યો છે. એને કીધું પોતા મૂકવા દો તો કે ના, હું ખાલી દવા પી લઉં અને પછી થોડીક વાર જમ્યું છે ને તો બેસું કંઈક જોઉં ને પછી સૂઈ જશે. બરાબર ઓર્ડર આપ્યો છે કે આજ સૂઈ જાજો ને સવારે વહેલા ઉઠતા નહીં, સવારે રેડી. એટલે
હા,
તાવ કેમ આવી ગયો આટલો બધો?
કદાચ ત્યાં સિઝનના લીધે ત્યાં ગરમી થતી હતી, અહીંયા ઠંડી હતી. આમ તો મને એકચ્યુઅલમાં ત્યાંથી જ તાવ ચડ્યો હતો બપોરે.
બી જો તો મારા વગર તમને એક દિવસમાં તાવ ચડી ગયો.
એટલે
એટલે ને કોઈ મગજ તપાવવા વાળું નહોતું ને તો શરીર તપી ગયું.
ચાલો, ગુડ નાઇટ.
ઓકે, ચલો તો બ્લોગને આજે હું વિરામ આપું છું. મળીએ જલ્દીથી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
આ હું અમે સ્વેટર પહેરે, મને આમ ગરમી જેવું થતું ને સ્વેટર કાઢું ને તો તરત ટાઈટ હોય, એટલે હું તરત સ્વેટર પહેરું. સવારના આપણે બુસ્કોટ છે, ટ્રાઉઝર છે, એવું પહેરાય.
તડકે બેસવાનું ન હોય આપણે. તડકે આપણે તડકો આવતો હોય તો આપણે તડકે બેસી.
આજે આખો દી અમે નીકળ્યા ને અમદાવાદથી, તો તડકો આમ હતો ગાડી ઉપર, આમ મારી માથે જ આવતો, તપી ગયો હું.
એવા તડકા શું કે સવારના તડકો આપણે ટાઈટ હોય ને ત્યારે ખાવો જોઈએ. એ તડકો કામનો, બપોર ખરે મજાનો તડકો શું કામનો? અને લે માથું દાબી દે. હા, જો તપે છે માથું બહુ. તને ખબર જ નથી પડતી કે તને શું થાય છે.
જો બા, આ બાજુનો હાથ થોડોક પેલા કરતા ઓછો થયો એનો. લાગ્યું? ફેર લાગ્યો ને?
દવા ખાધી ને?
દવા ખાધી ને દવા ખાધી ને
એ નથી જોતું બાપા.
ના લાવો, અહીં રાખ દો, રાત્રે જરૂર પડે તો લગાવવા થાય.
જય જગદંબા, જય જગદંબા.
બા, મેં તમને ઓલી નવી આપી હતી ને બોટલ, કે યાદ છે? આમાં તો કાંઈ નથી, જરાક જ છે.
જગદંબા,
આ નવી વિક્સની બોટલ છે બા કે જૂની છે?
એ આમાં થોડી થોડી કાઢીને રાખું.
ઠીક, મેં કીધું આ ખલસી ગઈ નવી અભી આવી હતી.
કિસી કો પતા નહીં, થોડી થોડી બધી જગ્યાએ હોય.
બધે
એ બસ કાઢી લઉં આમ ચમચી ભરીને પછી રાખી દીધી હોય. ઓલું આયોડિક્સ એવી રીતે જ કર્યું. એટલે આડાવરી ક્યાંક ખોવાઈ જાય ને તો એ બીજી તો હોય જ.
તો બીજી હોય. અને એક યાર નાની બોટલ જ લઈ લેતો હોય પાંચ.
ના રે ના રે,
એક મોટી લેવી હમણાં હજુ કા.
પણ છે ને વળી હું વહી જાઉં બાટલી પણ પડી મારા વગર કોઈ લગાવે.
ક્યાં વયું જવું છે?
એવું ન વિચારવાનું હોય બા.
હજી તમારે ઓછામાં ઓછી સદી મારવાની છે.
100 વર્ષ હેટ્રિક.
સદી સદી.
આમ જો તારા હાથ થઈ ગયા તો કપાળ કેટલું ઉજળું થઈ ગયું. જો લાગવા માંડ્યું ને ઉજળું, આ મોઢું આખું કાળું મસ્ત થઈ ગયું. તો આમ બપોરે મેં ખાવા બેઠો ને ત્યારે જ મારો જીવ બતો. મેં તો આ કાળું મસ્ત થતો જાય છે. હું મારા દીકરાને એવી ચિંતા કરી ગઈ.
ચિંતા નહીં, નીંદર નથી કરતા બાઈ પૂરી. મૂળ તકલીફ ઈ જ છે એની જીવનમાં. હળબડીમાં જવું છે જવું છે, ઉઠી જાય, નાખી અડધી રાત હુવે નહીં.
આમ જો
હુઈ જવાય, આપણે નીકળવું હોય ત્યારે નીકળી આવવાનું જોઈએ.
નીંદર આવે ને એટલે ટીવી નો ચાલુ કરે. હું પેલા રેડિયો ચાલુ કરતી હતી ને, તો પછી આમ આપણે સાંભળતા સાંભળતા એમ થાય કે નીંદર આપણને આવે છે, એટલે ઓલું ખાલી બટન બંધ કરવા ઊભી થાવ ને ઉડી જાય.
એટલે ઉડી જાય.
અને મેં રેડિયો સાંભળવાનું જ બંધ કર્યું.
બંધ કરી દીધું.
હુતી હુતી ભગવાનનું નામ લઉં.
એને એવું જ છે.
તું એ જ છો.
મને નીંદર આવે એટલે હું તરત મૂકી દઉં. તમને તો તમે નસકોરા બોલાવો ને ત્યાં લગી બંધ ન થાય, બીજા કોઈ કરે.
રોજ રોજ જગાડીને હું બંધ કરાવું છું તને બધું.
ટીવી રાતના હુવા ટાઈમ જોઈએ જ નહીં. તારા મોબાઈલ ચાલુ હોય બે જણાને.
તો
એનો એ ટીવી જોવે ત્યારે મોબાઈલ ન ચાલુ રાખે. હું મને નીંદર આવે એટલે હું તરત મૂકી દઉં. મને લાગે ને કે હા, આંખ બંધ થાય એટલે પૂરું.
સીધી 5 વાગે નીંદર ઉડી જાય. એટલે હું હુવામાં અહીંથી 11 વાગે ઊભી થાવ ને પછી ધીરે ધીરે વારા પછી દવા લઈ લીધી હોય, પછી પાણી ભરવું ને પછી કપડાં બદલાવું ને એમ કરીને ઘડિયાળમાં જઉં ત્યારે 12 વાગે છેલ્લી દવા લઉં ઊંઘની, અને પછી આંખું વીચીને સુઈ જાઉં.
હમ.
પછી ભગવાન નામ જ લેતી હોઉં. જેટલા પેલા કબાટમાં ને ભગવાન છે ને એટલા નામ લઉં ત્યાં નીંદર આવી. મેં સવારના પહોરમાં બધાય ભગવાન નામ લીધા હોય, પછી સૂતી વખતે બધાય ભગવાન નામ લઉં, નીંદર આવી જાય.
હમ.
હમ. આજ તો તમારી ત્રણ બુક આવી ગઈ એક હારે. તમે પૂરી કરશો ત્યાં મૂકી.
એ ઓલા 2-3 દિવસો બદલાવા ગઈ ને તો ઓલા બેને નહીં ક્યારે.
ના ના, એમાં એવું એ ભાગ હોય ને, એ પીળા રૂમાલની ગાંઠના ત્રણ ભાગ છે, એટલે એ હારે જ આવે, છૂટી ન પાડે ગમે ત્યારે.
હમ હમ. ઠીક,
ત્રણ ભાગ છે, ત્રણે ત્રણ ભાગ ભેગા આવી ગયા.
સારું લ્યો.
ખાલી હવે રિન્યુ જ કરાવવાની, એમાં તારીખ છે ને એ તારીખ.